Navsari એલસીબીએ પ્રોહિબિશન અભિયાન હેઠળ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક પર બોરિયાચ ટોલનાકા પાસે જાહેર રોડ પર નાકાબંધી ગોઠવી દારૂની હેરાફેરીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબી પ્રોહિબિશન અભિયાન હેઠળ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક પર બોરિયાચ ટોલનાકા પાસે જાહેર રોડ ઉપર નાકાબંધી ગોઠવી દારૂની હેરાફેરીનો મોટો જથ્થો ઝડપી પાડી લીધો હતો. મુંબઈથી અમદાવાદ જતી મારુતિ સુઝુકી અર્ટિગામાંથી એક હજાર ત્રેવીસ ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, વોડકા મળી કુલ બે લાખ ચુમ્મોતેર હજાર નવસોનો માલ સાથે આશુતોષ સત્યપ્રકાશ છેદુસિંહને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા, જ્યારે બે મુખ્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કાર્યવાહી દરમિયાન રૂપિયા સાત લાખ ઓગણએંસી હજાર નવસો લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ધરપકડ કરાયેલા આશુતોષ સત્યપ્રકાશ છેદુસિંહ ઉત્તર પ્રદેશના વતની છે. ધરપકડ કરાયેલા તથા વોન્ટેડ આરોપી સામે Navsari ગ્રામ્ય પોલીસમાં પ્રોહિબિશન ગુનો નોંધાયો છે, જ્યારે દારૂ મંગાવનાર કરનાર વિનય ઠાકુર અને વિજયને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તેમની શોધ માટે એલસીબી દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.